નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે નદી કિનારે એક દીકરા સાથે બનેલી ઘટના. એક નાનકડું ગામ હતું. માટીની સોડમ અને ચકલાઓનો કલરો વચ્ચે ત્યાં એક કુંભારનું ઘર હતું. ઘરના આંગણામાં પિતા ચકડો ફેરવતા, મા રસોડામાં વ્યસ્ત હતી. પણ એ જ ઘટના, એ જ ઘરના એક અંધારિયા ખૂણામાં આઠ વર્ષનો એક નાનકડો છોકરો બેસી રહેતો. એનું નામ તો કંઈક બીજું હતું, પણ આખું ગામ એને એ ઘરખૂણિયો કહીને બોલાવતું. શા માટે? કારણ કે એને કામ કરવું ગમતું નહોતું. જ્યારે બીજા બાળકો ગીલી દંડા રમતા કે પતંગ ઉડાવ ઉડાવતા, ત્યારે ઘરખૂણિયો બસ ઘરના એક ખૂણામાં બેસીને દિવાલ સામે તાકી રહેતો. એની આંખોમાં કોઈ ચમક નહોતી, ચહેરા પર કોઈ સ્મિત નહોતું. એના પિતા, જેમના હાથ આખો દિવસ લાલ માટીમાં રગદોળાયેલા રહેતા, તે ક્યારેક વાલથી પાસે આવતા. પિતાના હાથ પર માટીના સુકાઈ ગયેલા લપેડા જોઈને છોકરો મોઢું ફેરવી લેતો. પિતા કહેતા, બેટા ચાલને, આજે માટી લેવા જવું છે. માટી ખાણની માટી ગલગોટા જેવી પોચી છે, તને અડવી ગમશે. છોકરો માત્ર ડોક હલાવતો અને ધીમેથી બોલતો, ઓહો, મારે નથી આવવું. માં જ્યારે રસોડામાંથી ગરમા ગરમ રોટલી લઈને આવે અને કહે, બેટા જો તારા પિતા કેટલો પરસેવો પાડે છે, થોડી મદદ કરને, માટી ખૂંદી આપીશ. ત્યારે પણ એનો એ જ જવાબ હતો, ઓહો. ધીમે ધીમે ગામના છોકરાઓ એને રમવા બોલાવવાનું બંધ કરી દીધું. એક દિવસ સાંજે ઘરખૂણીયો બારીમાંથી જોતો હતો કે બધા મિત્રો સંતા કુકડી રમી રહ્યા છે. એના પગ પણ થરક્યા, એને પણ રમવું હતું. એ હિંમત કરીને બહાર ગયો, પણ જેવો એ નજીક પહોંચ્યો, એક છોકરો બોલ્યો, અરે આ તો ઘરખૂણિયો આવ્યો, એને આપણી સાથે નથી રમાડવો. જે પોતાના મા બાપને કામમાં મદદ નથી કરતો એ રમતની જવાબદારી શું ઉઠાવશે? ચાલ ભાગ અહીંથી. તે દિવસે ઘરખૂણિયાના હૃદયમાં પહેલી વાર કંઈક તૂટ્યું. એની આંખો ભરાઈ આવી. એ દોડીને પાછો એ જ અંધારા ખૂણામાં જઈને બેસી ગયો. પણ આજે ખૂણો એને ગમતો નહોતો. એને લાગ્યું કે જાણે દિવાલો પણ એને ચીડવી રહી છે. એને મનમાં થયું, શું હું ખરેખર નકામો છું? શું મારા હોવા કે ન હોવાથી કોઈને ફરક પડે છે? રાત્રે જ્યારે આખું ગામ સૂતું હતું, ત્યારે એણે એક મોટો નિર્ણય લીધો. એણે વિચાર્યું કે જો આ માણસો મને નથી ગમતા તો હું જંગલમાં જઈશ. ત્યાંના જાનવરો તો મને ઘર ખૂણિયો કહીને નહીં ચીડવે ને? પિતાના થાકેલા ચહેરા અને માતાની ભીની આંખોને જોયા વગર એ નાનકડો છોકરો અડધી રાતે જંગલ તરફ ચાલી નીકળ્યો.
એને ખબર નહોતી કે જંગલના પથરા અને પશુઓ એને જીવનનો એવો પાઠ ભણાવશે જે એના નસીબની માટીને કાયમ માટે બદલી નાખશે. સવારનો કુમળો તડકો જંગલના ઘટાદાર વૃક્ષો વચ્ચેથી ગળાઈને નીચે આવી રહ્યો હતો. પક્ષીઓના કલરવથી આખું જંગલ ગુંજી રહ્યું હતું. પણ ઘરખુણિયાના મનમાં હજુ પણ પેલો અંધારો ખૂણો અને પેલા છોકરાઓના કડવા વેણ ગુંજતા હતા. એ ચાલતો ચાલતો નદી કિનારે પહોંચ્યો. થાકેલા પગે એક મોટા પથ્થર પર બેસી ગયો. સામે વહેતી નદીનું પાણી જાણે એને કહી રહ્યું હતું કે જો, હું પણ સતત વહ્યા કરું છું, હું પણ ક્યારેય અટકતી નથી. એવામાં જમીન ધ્રુજવા લાગી. ધબ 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 મોટા પગલાનો અવાજ આવ્યો અને એક વિશાળકાય હાથી ત્યાં આવી પહોંચ્યો. હાથીએ પોતાની સૂંઢ ઊંચી કરી, નદીમાંથી પાણી પીધું અને પછી તેની નજર આ નાનકડા છોકરા પર પડી. હાથી ગંભીર અવાજે બોલ્યો, અરે ઓ નાનકડા માનવી, તો અહીંયા પથ્થર પર મૂર્તિની જેમ કેમ બેઠો છે? તારા ચહેરા પર તો ઉદાસીના વાદળો છવાયેલા છે. તો અહીં શું કરે છે? ઘરખુણિયાએ નીચું જોઈને ધીમેથી કહ્યું, કાંઈ નથી કરતો, બસ એમ જ બેઠો છું. હાથી નજીક આવ્યો અને વાલથી તેની સૂંઢ છોકરાના ખભે મૂકીને બોલ્યો, કશું જ નથી કરતો? બેટા, આ દુનિયા આ દુનિયામાં જે કશું નથી કરતો એનું અસ્તિત્વ પણ કશું નથી જેવું થઈ જાય છે. માણસનો જન્મ તો કંઈક કરવા માટે થયો છે. તારા હાથ જો કેટલા સુંદર છે. આ હાથ તો સર્જન કરવા માટે છે. ઘરખુણિયો થોડો ખીજાયો, પણ મને કામ કરવું ગમતું જ નથી. મને તો બસ બેસી રહેવું ગમે છે. તમે પણ મારી પાસે બેસીને આપણે વાતો કરીએ. મારી પાસે બેસો ને. હાથી હસ્યો, પણ એ હાસ્યમાં એક દર્દ હતું. એને કહ્યું, મિત્ર, મારે તો હજુ જંગલના કેટલાય લાકડા ખસેડવાના છે, રસ્તા સાફ કરવાના છે, જેથી બીજા નાના જાનવરો ચાલી શકે. જો હું તારી સાથે બેસી રહીશ તો મારું કામ કોણ કરશે? યાદ રાખજે, તને કામ કરવું નથી ગમતું એટલે મને તારી સાથે વાત કરવી નથી ગમતી. જંગલમાં તો કીડી પણ આખો દિવસ મજૂરી કરે છે. અહીં આળસુ માટે કોઈ સ્થાન નથી. આટલું કહીને હાથી ભારે ડગલે ત્યાંથી વિદાય થયો. ઘરખુણિયો સ્તબ્ધ થઈ ગયો. એને લાગ્યું કે હાથી જેવા વિશાળ પ્રાણી પાસે પણ સમય નથી. એ વિચારમાં હતો ત્યાં જ પાછળથી એક ચતુર શિયાળ આવતું દેખાયું. શિયાળની આંખોમાં તેજ હતું. ઘરખુણિયાને થયું કે કદાચ આ મારી સાથે રમશે. એણે દોડીને કહ્યું, શિયાળભાઈ, ઊભા રહો ને.
ચાલ આપણે રમીએ. શિયાળ ઉતાવળમાં હતું. એણે ઊભા રહીને કહ્યું કે રમવાનો વખત? અરે ભાઈ, મારા મા બાપ ઘરડા થયા છે, એમના માટે મારે એ શિકાર શોધવા જવાનું છે. અત્યારે હું એક પળ પણ બગાડી શકું તેમ નથી. ઘરખૂણીયો બોલ્યો, વખત કેમ નથી? જો, હું તો આખો દિવસ નવરો હોઉં છું, મારી પાસે તો વખત જ વખત છે. શિયાળે તેની તરફ તિરસ્કારથી જોયું ને કડક શબ્દોમાં કહ્યું, તો તું મૂરખ છો. જેની પાસે સમયની કિંમત નથી એની કિંમત આ દુનિયામાં શૂન્ય છે. હું મૂર્ખાઓ સાથે રમીને મારો સમય બગાડવા નથી માંગતો. શિયાળ પણ જતું રહ્યું. ઘરખૂણિયો એકલો પડી ગયો. એની આંખોમાંથી ટપ ટપ આંસુ પડવા લાગ્યા. અત્યાર સુધી માત્ર એને લાગતું હતું કે માત્ર ઘરખૂણિયો છે, પણ એ આજે જંગલના જાનવરોએ એને અરીસો બતાવ્યો કે મૂરખ પણ છે. જંગલની શાંતિ હવે ઘરખૂણિયાને ડરાવી રહી હતી. હાથી અને શિયાળના શબ્દો એના કાનમાં એ હથોડાની જેમ વાગતા હતા. હું મૂરખ છું, શું કામ કરવું એટલું બધું જરૂરી છે? એ આ સવાલોના વમળમાં હતો ત્યાં જ એના કાન પાસે ગુંજારાવ સંભળાયો. ઝૂ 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 એક નાનકડી મધમાખી ફૂલ પરથી રસ પીને ઉડી રહી હતી. એણે જોયું કે આ છોકરો પથ્થર પર માથું નીચું કરીને બેઠો છે. મધમાખી એની સાવ નજીક ગઈને બોલી, એ છોકરા, કેમ અહીં બેઠો છે? તારા સુંદર ચહેરા પર ઉદાસી કેમ છે? ઘરખૂણિયાએ રડમસ અવાજે કહ્યું, હમણાં પેલો શિયાળ મને મૂરખ કહીને ગયો. મને સમજાયું નહીં કે મેં એને શું બગાડ્યું હતું કે મને મૂરખ કહ્યું. મધમાખીએ હવામાં ચક્કર લગાવતા પૂછ્યું, તને ભૂખ લાગે છે ખરી? ઘરખૂણિયાએ તરત જ જવાબ આપ્યો, હા, લાગે જ છે ને. દિવસમાં બે વાર અને ક્યારેક તો ચાર વાર પણ ખાઉં છું. મારી માં રોજ મારા માટે ગરમા ગરમ રસોઈ બનાવી રાખે છે. મને જે ભાવે તે બધું જ પ્રેમથી એ પ્રેમથી ખવડાવે છે. મધમાખી થોડી વાર શાંત રહી. પછી એણે અત્યંત ગંભીર સવાલ પૂછ્યો, બેટા, તારી મા તારા માટે આટલું બધું કરે છે તો તે ક્યારેય એને એવું કહ્યું છે કે માં, તું મને બહુ વાલી છે? ઘરખૂણીયો થોથવાયો, ના, એવું કહેવાની વળી શું જરૂર? મધમાખીએ ફરી પૂછ્યું, સારું, એ છોડ, તે ક્યારેય રસોડામાં જઈને તારી માનો હાથ પકડીને એવું પૂછ્યું છે કે માં, તું થાકી ગઈ હોય તું થાકી ગઈ હોઈશ, લાવ હું તને થોડું કામ કરાવી દઉં?
ઘરખૂણિયાના ગળે ડૂમો ભરાઈ આવ્યો. એણે નીચું જોઈને ધીમેથી કહ્યું, ના, એવી જરૂર ક્યારેય લાગી જ નથી. ત્યારે મધમાખી એક એવો ડંખ દીધો જે શરીરને નહીં પણ આત્માને વાગ્યો સીધો. એને કહ્યું, તો ખરેખર તું મૂર્ખ જ નહીં પણ પથ્થર દિલનો છે. તારી મા તારા માટે પોતાનું લોહી પાણી કરે છે, તારા પિતા તારા ભવિષ્ય માટે ચાકડો ફેરવીને પોતાનું શરીર ઘસે છે, અને તું એમ વિચારે છે કે તારે કંઈ કરવાની જરૂર નથી. જે દીકરો માના પરસેવાની હિંમત કિંમત નથી સમજી શકતો, એના જેવો કમનસીબ બીજો કોઈ નથી. આટલું કહીને મધમાખી તો ઉડી ગઈ, પણ એના શબ્દો એ ઘરખૂણિયાના હૃદયને વીંધી ગયા. એને પહેલી વાર એની માનો એ ચહેરો યાદ આવ્યો, જ્યારે એ રસોડામાં ધુમાડા વચ્ચે ખાંસી ખાતી હતી. એને એને પિતાના એ ફાટેલા કપડાં યાદ આવ્યા જે માટીથી ખરડાયેલા હતા. ઘરખૂણિયાની આંખોમાંથી દડ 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 આંસુ વહેવા લાગ્યા. એ પથ્થર પર માથું મૂકીને જોર જોરથી રડવા લાગ્યો. એને અહેસાસ થયો કે પોતે કેટલો સ્વાર્થી હતો. એ આખો દિવસ ખૂણામાં બેસીને માત્ર પોતાના જ સુખનો વિચાર કરતો હતો, જ્યારે એના માતા પિતા એના માટે આખું જીવન હોમી રહ્યા હતા. મા, બાપુ, એના મુખમાંથી શબ્દો નીકળ્યા. જંગલની એકાંતમાં એને પહેલી વાર ઘરની હૂંફ અને મા બાપના પ્રેમની સાચી કિંમત સમજાઈ. પણ હવે શું? ઘરખૂણીયો હજુ રડતો જ હતો ત્યાં એક સફેદ રૂ જેવું સસલું કૂદતું કૂદતું તેની પાસે આવ્યું. સસલાની આંખોમાં દયા હતી. તેણે પાછળના બે પગે ઊભા થઈને પૂછ્યું, કેમ રે નાનકડા ભાઈ, તો અહીં બેઠો બેઠો રડે છે કે કંઈ વિચાર કરે છે? ઘર ખૂણિયાએ કહ્યું, હું વિચાર કરું છું કે શું સારું ને શું ખોટું. અત્યાર સુધી મને જે ગમતું હતું તે બધાને ખોટું કેમ લાગે છે? સસલું હસ્યું બોલ્યું, તને એનો જવાબ જોઈએ છે તો સાંભળ. જે કામ કરવાથી બીજાના ચહેરા પર એ સ્મિત આવે અને બીજાનું ભલું થાય તે સારું, અને જે આળસમાં આપણે પોતાનો અને બીજાનો સમય બગાડીએ તે ખોટું. તું તો તારું પોતાનું કામ પણ કરતો નથી, તો પછી તું તારી જાતને સાચો કેવી રીતે માની શકે? ઘરખુણીયો ઘ્રુસકે અને ઘ્રુસકે રડી પડ્યો. મારે મૂરખ નથી રહેવું, મારે પણ કંઈક કરવું છે, પણ હું શું કરું? મને તો કંઈ આવડતું જ નથી. સસલાએ તેની નજીક આવીને સમજાવ્યું કે તારા પિતા એક અદ્ભુત કારીગર છે. તે માટીમાંથી માટલા બનાવે છે. તું પણ કારીગર થા, તારા બાપાનું કામ કર, તારી બાને મદદ કર. યાદ રાખજે, આપણે જે કામ કરીએ તે દુનિયામાં સારામાં સારું હોવું જોઈએ. જ્યારે તું મહેનત કરીશ ને ત્યારે આ જંગલના જાનવરો અને ગામના છોકરાઓ તને માન આપશે. મહેનત એ જ માણસની સાચી ઓળખ છે.
ઘરખુણિયાને જાણે અંધારામાં દીવો મળ્યો હોય તેવું લાગ્યું. તેણે મક્કમ અવાજે કહ્યું, હા, હવે હું મૂરખ નથી નહીં રહું. હું હમણાં જ ઘરે જઈશ અને મારા પિતાના હાથનો ટેકો બનીશ. સૂરજ આથમવાની તૈયારીમાં હતો ત્યારે ઘરખુણિયો હાંફતો હાંફતો પોતાના ઘરે પહોંચ્યો. આંગણામાં પિતા હજુ પણ થાકેલા હાથે ચાકડો ફેરવી રહ્યા હતા. માં રસોડામાં એકલી કામ કરતી હતી. ઘરખુણિયો છાનો માનો પિતાની પાછળ જઈને બેસી ગયો. પિતાએ જેવી માટી લેવા એ હાથ લંબાવ્યો કે તરત જ ઘરખુણિયાએ પહોંચી અને સુંદર ગૂંથેલી માટી પિતાના હાથમાં મૂકી દીધી. પિતા ચમકી ગયા. તેને પાછળ ફરીને જોયું તો તેમનો ઘરખુણિયો આજે ખૂણામાં નહીં પણ તેમની પડખે બેઠો હતો. પિતાની આંખોમાં હર્ષના આંસુ આવી ગયા. માં પણ બહાર દોડી આવી. ઘરખુણિયો બોલ્યો, બાપુ, મને માફ કરી દો. હવે હું ખૂણામાં નહીં બેસું. હું તમારી સાથે માટીમાં રમીશ અને સુંદર માટલા બનાવીશ. વર્ષો વીતી ગયા. હવે એ છોકરો ઘરખુણિયો મટીને ગામનો સૌથી મોટો કારીગર બની ગયો હતો. તેના બનાવેલા માટલા એટલા સુંદર હતા કે આખું ગામ તેને લેવા પડાપડી કરતું. પેલા છોકરાઓ જે તેને ચીડવતા હતા તે હવે તેની સાથે ગર્વથી રમતા આવતા. ઘરખુણિયાએ સાબિત કરી દીધું કે આળસનો અંધકાર એ મહેનતના સૂરજ સામે ક્યારેય ટકી શકતો નથી. આ વાર્તા આપણને શીખવે છે કે મહેનત એ જ સફળતાની ચાવી છે. જે માણસ પોતાના માતા પિતાને મદદ કરે છે અને પોતાના કામમાં જીવ રેડે છે તેને આખી દુનિયા માન આપે છે. આળસ માણસનો સૌથી મોટો દુશ્મન છે, જ્યારે પરિશ્રમ એ જ સાચું જીવન છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે, રાધે રાધે.